નમસ્તે મારું નામ ડૉક્ટર ગૌરવ ચૌહાણ હું કચ્છ યુનિવર્સિટીના જીઓ સાયન્સ વિભાગની અંદર આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ નિભાવું છું આપણે જે વાત કરીએ કે કચ્છમાં ભૂકંપ આવે છે ભૂકંપ કેવી રીતે આવે આપણે ભૂકંપ એક નેચરલ પ્રોસેસ છે જો આપણે કોઈપણ ગ્રહની વાત કરીએ પૃથ્વી આપણો એક ગ્રહ છે ગ્રહની વાત કરીએ તો ભૂકંપ જ્વાળામુખી જેવી પ્રક્રિયા હોય ને એનો મતલબ કે ગ્રહ જીવતો છે આ તમે મંગળ ઉપર કે ઘણી બધી જગ્યાએ જાઓ ત્યાં ભૂકંપ આવતા જ નથી એટલે મતલબ એ ગ્રહ ડેડ થઈ ગયો ત્યાં જીવન નથી કે ત્યાં કારણે કોઈ જાતની પ્રક્રિયા નથી હવે ભૂકંપ કેવી રીતે આવે છે કે આપણે જે પૃથ્વીની જે વિવિધ સ્તર છે ક્રસ્ટ છે મેન્ટલ છે ને કોર છે એમાં સૌથી દૂધની ઉપર જેમ પાતળી તર હોય ને એવી રીતે ક્રસ્ટ તરી રહ્યું છે જ્વાળામુખી ઉપર અને એ તરે ત્યારે ઘણીવાર ક્રસ્ટ ભેગું થાય ને ઘણીવાર ક્રસ્ટ દૂર થાય તો આ બધી પ્રક્રિયાથી પથ્થરોની અંદર જે પથ્થરો છે ક્રસ્ટમાં જેની ઊંડાઈ છથી સિત્તેર કિલોમીટર છે બહુ નાનકડી કહેવાય તો એ પથ્થરોની અંદર ઘણા બધા ટુકડાઓ થાય મતલબ ક્રેક્સ પડે જેને ફોલ્ટ કહેવાય બરાબર ને ફ્રેક્ચર કહેવાય તો જ્યારે જ્યારે એ પથ્થર જ્યારે એકબીજાથી દબાય એકદમ દબાય એટલે શું થાય કે પ્રેશર બિલ્ડ થાય કે દૂર જાય તો પણ તનાવ થાય અને જ્યારે એ પથ્થર તૂટે એ તૂટેનું વાઇબ્રેશન જે આપણે મહેસૂસ કરીએ એને ભૂકંપ કહેવાય છે બરાબર આપણે કચ્છની વાત કરીએ તો કચ્છ પણ એક એવો પ્રદેશ છે કે જે આ વિસ્તારની અંદર ઇન્ડિયન પ્લેટ ભારતીય પ્લેટની અંદર એની વેસ્ટર્ન ફ્રીજમાં બહુ બધા ક્રેક્સ છે બહુ બધી તિરાડો છે બરાબર અને એ તિરાડો તો કરોડો વર્ષ જૂની છે પણ એ તિરાડોમાં આજે પણ એક દબાણ ચાલુ છે એ દબાણ ભારત પ્લેટની મુવમેન્ટના કારણે છે ને દબાણ નીચેના જ્વાળામુખીના કારણે પણ છે તો એ જ્યારે દબાણ થાય એટલે આપણા પથ્થર કેવા છે પથ્થર આપણે જોવો તો ભૂકર પથ્થર અને અમુક એકદમ પોચા પથ્થરો છે તો આ પથ્થરો જ્યારે તૂટે ને એટલે વાઇબ્રેશન એનું પ્રોડ્યુસ થાય તો કચ્છની અંદર આવી દસથી વધારે તિરાડ એવી છે કે જે આજની તારીખમાં એક્ટિવ છે કે જ્યારે જ્યારે એમાં પ્રેશર આવે અને પથ્થર તૂટે થોડુંક ભંગાણ થાય એટલે આપણે વાઇબ્રેશન થાય આપણે કચ્છની હિસ્ટ્રી જોઈએ તો ખાલી હું વધારે તો નહીં કરોડો વર્ષની વાત નહીં કરું બસો વર્ષની વાત કરું તો બસો વર્ષ પહેલાં અલાબંધનો ભૂકંપ હતો જેને આપણે અઢારસો ઓગણીસમાં એને કેટલું મોટું નુકસાન થયું હતું જે તે સમયે બે હજારથી વધુ લોકો મરી ગયા હતા અને આખું સિંધુ નદીનું વેણ હાલી ગયું કચ્છમાં આવતું હતું બંધ થઈ ગયું તો એવો આપણે છપ્પન ભૂકંપ કહીએ છીએ કે પાસઠનો ભૂકંપ કહીએ છીએ એકોતેરનો ભૂકંપ કહીએ છીએ અને હમણાં જે મહાવિનાશક ભૂકંપ બે હજાર એકનો જોયો તો આ જે ભૂકંપ આવે છે એ અલગ અલગ ફોલ્ટ ઉપરથી આવે છે બે હજાર એકનો ભૂકંપ હતો એ કચ્છમેલિયન ફોલ્ટ અને સાઉથ વાગડ ફોલ્ટની વચ્ચેનો જે ઝોન છે એની અંદરથી આવેલો હતો બરાબર તો એ તો એ બે જ ફોલ્ટ છે આ બાકીના આઠ ફોલ્ટનું શું તો બાકીના આઠ ફોલ્ટ જેમ કે કટ્રોલ હિલ ફોલ્ટ આપણે રતનાલથી કરી અને ચાવલા રખાલ કુકમા સાઈડથી પસાર થાય છે કે કારડુંગરવાળી પટ્ટી જેને કહેવાય કે આઈલેન્ડ બેલ ફોલ્ટ અલ્લાબંધ ફોલ્ટ નગર આ બધે ફોલ્ટ એટલા બધા એક્ટિવ છે તો હમણાં છેલ્લા દોઢથી બે મહિનાની વાત કરીએ તો આપણે કટ્રોલ હિલ ફોલ્ટ કે ગોરા ડુંગર ફોલ્ટ કે હમણાં જ છવ્વીસ અને સત્યાવીસ તારીખે નોર્થ વાગડ ફોલ્ટમાં ભૂકંપ આવ્યો ભૂકંપ આવ્યો ભૂકંપમાં પાછું એવું હોય કે ભૂકંપ ઘણા વીસ પચીસ કિલોમીટર નીચેથી ઉત્પન્ન થાય અને ઘણા ચાર પાંચ કિલોમીટરમાંથી ઉત્પન્ન થાય તો વીસ પચીસ કિલોમીટરના જે ભૂકંપ હોય ને એની ઉપર થોડીક ઓછી ખબર પડે પણ આ તો ખાલી પાંચ કિલોમીટરની ઊંડાઈ ઉપર ભૂકંપ આવેલો અને એ પણ ચાર પોઈન્ટ છ મિગ્લીમીટર લોકોએ ત્યાં અનુભવ્યો હતો એટલે કચ્છને એક વસ્તુ યાદ રાખવી પડશે આપણા લોકોને ને આપણા તંત્રને કે ભૂકંપ અહીંયા આવશે આવશે ને આવશે જ જાપાનમાં પણ રોજ ભૂકંપ આવે છે હમણાં તાઇવાનમાં મારા ખ્યાલથી ગઈકાલે કે પરંતુ દિવસ તાઇવાનમાં છનો ભૂકંપ આવ્યો કાંઈ નથી કારણ કે એ લોકોને ખ્યાલ છે કે ભૂકંપ આવશે અને ભૂકંપ સાથે રહેવું જ પડશે આપણે અને એના સાથે આપણે હંમેશા રહેવાનું છે તો આપણે કચ્છી લોકોએ એવું શીખી લેવું પડશે કે આપણે ભૂકંપ આવે તો આપણા મકાન આપણા કન્સ્ટ્રક્શન એ પ્રકારના હોવા જોઈએ આપણા લોકોને અહીંયા વારંવાર તાલીમ અપાવવી પડશે કે ભૂકંપ આવે તો તાલીમ અપાવવાની લોકોને કે ભાઈ ભૂકંપ આવે તો કેવી રીતે પોતાનો બચાવ કરવાનો કેવી રીતે બીજાની મદદ કરવાની અને આપણા જે એજ્યુકેશનની અંદર પણ ભૂકંપના સબ્જેક્ટનો ડિઝાસ્ટર મેનેજમેન્ટના સબ્જેક્ટનો આપણે ઇઝહાર કરવો પડશે અને એનું મેન્શન કરીને એને ભણાવવું પડશે લોકોને